નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ મિત્રો, કચ્છની અંદર સફેદ રણ એટલે કે ધોરડો આવેલું છે, ત્યાં રણ ઉત્સવ ચાલી રહ્યો છે અને દેશ વિદેશમાંથી લોકો ધોરડાની મુલાકાતે આવી રહ્યા છે. અને સફેદ રણ અત્યારે જાણે કે પૃથ્વી ઉપરનો ચાંદો હોય એવો લાગી રહ્યો છે અને લોકોની, પ્રવાસીઓની ભારે ભીડ અહીંયા કચ્છના સફેદ રણ એટલે કે ધોરડા ખાતે ઉમટી રહેલી નજરે પડે છે. અને દેશ વિદેશના પર્યટકો અહીંયા ખાસ આ સિઝનની અંદર સફેદ રણમાં રણોત્સવનો લાભ લેવા માટે અને રણમાં મજા કરવા માટે આવતા હોય છે. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ, આ છે રણમાં જવાનો રસ્તો અને ત્યાંથી આ રીતે ઊંટ ગાડી મારફતે પ્રવાસીઓ સફેદ રણના દોઢ કિલોમીટર સુધીના અંતરને કાપતા હોય છે. સફેદ રણની અંદર જો અત્યારે વાત કરવા જઈએ તો સફેદ રણમાં પ્રવાસીઓની તો ભીડ જોવા મળે જ છે, સાથે સાથે સફેદ રણમાં મીઠું એકદમ જામી ગયું છે અને ચારે કોર જ્યાં જુઓ ત્યાં સફેદ સફેદ સફેદ, જાણે કે ધોરું રૂની પૂણી જેવું મીઠું એ નજરે પડે છે અને મીઠા સિવાય કાંઈ જોવા મળતું નથી. જાણે કે આકાશ અને ધરતી એક થઈ ગયા હોય, એમાં કોઈ ભેદરેખા કે ક્ષિતિજ પણ નજરે પડતી નથી. અને લોકો કિલોમીટરો સુધી આ સફેદ રણની અંદર ચાલતા જઈ અને મોજ કરતા કુટુંબ પરિવાર સાથે, ફેમિલી સાથે અહીંયા આવે છે. ખાવા પીવાની સાથે રાત્રિના સમયે આ રણોત્સવની અંદર સ્થાનિક જે લોક સંગીતનો પણ લાભ લેતા હોય છે, એનો આનંદ માણતા હોય છે અને મોજ ઉઠાવતા હોય છે. તો આપણે જોઈ રહ્યા છીએ, આ છે સફેદ રણ, જેને ધોરડો કહેવામાં આવે છે. અત્યારે એકદમ સફેદ ચાદર જાણે કે ધરતી ઉપર બિછાવી દીધી હોય એવી રીતે સફેદ રણ પોતાની ચરમસીમા ઉપર શોભી રહ્યું છે અને હજારોની સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા સફેદ રણની મુલાકાતે આવી અને આનંદ એનો ઉઠાવતા નજરે પડે છે. અહીં આવતા પ્રવાસીઓ ઊંટ ગાડીની અંદર બેસી અને એની સફરની તો મજા લેતા જ હોય છે અને અહીંયાના સ્થાનિક લોકોને એમાંથી રોજગારી પણ મળે છે. સંધ્યાકાળ એટલે કે સૂરજ ડૂબવાના સમયે, સાંજના સમયે અહીંયા મનોહર દ્રશ્યો જોવા મળે છે. એક તરફ ક્ષિતિજમાં ડૂબતો સૂરજ, એના પડતા કિરણો, મીઠા ઉપર પડતા કિરણો એ એકદમ લાલ આભા ઊભી કરે છે અને એના દ્રશ્યોને કેમેરામાં કંડારવા માટે લોકો અહીંયા કલાકો સુધી રાહ જોતા હોય છે અને અહીંયાથી ખૂબ જ સોનેરી યાદોને પોતાના કેમેરાની અંદર કંડારી અને લોકો લઈ જતા હોય છે. અહીંયા લગ્ન પહેલાંના જે ફોટોગ્રાફી એ પણ અહીંયા લોકો કરતા હોય છે, પ્રી વેડિંગ ફોટોગ્રાફી, જેના માટે પણ આ લોકેશન અત્યારે ખૂબ જ હોટ ફેવરિટ બનતું જાય છે અને હજારોની સંખ્યામાં સ્કૂલના બાળકો અને પર્યટન માટે પણ અહીંયા આવતા હોય છે. આજુબાજુના પ્રવાસીઓ અહીંયા આવે છે ત્યારે પોલીસ દ્વારા અને કચ્છ પોલીસ દ્વારા તેમની સલામતી માટે પણ ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને દેશ વિદેશના લોકો આ રીતે કચ્છના રણની મુલાકાત લેતા હોય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કચ્છના રણને વિશ્વ પ્રખ્યાત બનાવી દીધું છે અને આપણા અભિનેતા અમિતાભ બચ્ચનજીએ તો કહ્યું છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એટલે કે એક વખત તો કચ્છની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. કચ્છની મુલાકાતની સાથે સાથે બાજુ આજુબાજુમાં આવેલા અંજારની પણ મુલાકાત લોકો લેતા હોય છે, જ્યાં જેસલ તોરલની સમાધિ જોવા મળે છે. ત્યારબાદ ભુજની અંદર આયના મહેલ છે, prag mahal છે, mandvi beach છે, નારાયણ સરોવર, કોટેશ્વર તેમજ માતાનો મઢ, આશાપુરા, ધોળાવીરા, આ બધા નજીક નજીક આવેલા જે પર્યટન સ્થળો છે, જોવાલાયક સ્થળો છે, તેની પણ મુલાકાત પ્રવાસીઓ લેતા હોય છે. એટલે કે આખી કચ્છની ટૂર દરમિયાન ઘણું બધું કચ્છની સંસ્કૃતિ વિશે જોવા મળે છે. કચ્છી ભોજન અને કચ્છના રહેઠાણ એટલે કે ભૂંગાની અંદર રહેવાનો પણ આનંદ લોકોને અહીંયા મળતો હોય છે. તો આવી રીતે અત્યારે કચ્છના રણોત્સવની અંદર ડિસેમ્બરથી લઈ અને ફેબ્રુઆરી સુધી આ રીતે અહીંયા રણ ઉત્સવ ચાલતો હોય છે અને એ દરમિયાન આવા મનોહર દ્રશ્યો આ વિસ્તારની અંદર જોવા મળે છે અને હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આ વિસ્તારની મુલાકાત ડિસેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન લેતા હોય છે. તે દરમિયાન અહીંયા કચ્છની અંદર રણ ઉત્સવ ચાલતો હોવાથી ટેન્ટમાં રોકાવા માટે ઘણું ઊંચું ભાડું ચૂકવવું પડે છે, પણ તે સિવાય પણ અહીંયા સ્થાનિક હોટલોનો પણ આપણે લાભ લઈ શકીએ છીએ. સ્થાનિક હોટલોની અંદર રહેઠાણ આપણે સ્ટે કરી શકીએ છીએ. તે ઉપરાંત અહીંયા નજીકમાં રણ સાગર સાગર સ્ટે આવેલું છે, જે પ્રાઇવેટ છે, ત્યાં પણ ખૂબ સારી સુવિધાઓ મળી રહી છે અને એની અંદર વ્યાજબી ભાવે રાત્રિ રોકાણની વ્યવસ્થા આપણને મળી શકે છે. તો કચ્છમાં આવો તો આજુબાજુ આ રીતે ખૂબ જ સુંદર આપણને દ્રશ્યો જોવા મળે છે, એનો પણ આપણે લાભ લઈશું અને આજુબાજુની આખી ટૂર આ રીતે ગોઠવાઈ જાય તો એક જીવનભરનું સંભારણું લઈ અને પ્રવાસી અહીંયાથી રિટર્ન જતો હોય છે.
કયું સ્કૂલ?